અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. હવે વાત ક્રાઇમની એક એવી રહસ્યમય સ્ટોરીની કરવી છે જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. કોઈ ક્રાઇમ વેબ સિરીઝ હોય તે પ્રકારે એક મહિલાની ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી છે. આરોપી આટલેથી જ ન અટક્યો હતો, પરંતુ લાશના અલગ અલગ 9 ટુકડા કરવામાં આવ્યા, એને એક પ્લાસ્ટિકની થેલીમાં ભરવામાં આવ્યા અને ત્યાર પછી અલગ અલગ જગ્યાએ તેને ગટરમાં ફેંકી દેવામાં આવ્યા. આગળ શું બન્યું હતું એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ 29 માર્ચ 2025, સ્થળ ભોલાવ વિસ્તાર, Bharuch. ગટરમાંથી યુવકનું માથું મળ્યું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં દૂધધારા ડેરી નજીક ગટરમાંથી પ્લાસ્ટિકની થેલીમાંથી એક વ્યક્તિનું માથું મળ્યું. પોલીસે ફોરેન્સિકમાં માથું મોકલી વધુ તપાસ હાથ ધરી. તારીખ 30 માર્ચ 2025, સ્થળ ભોલાવ વિસ્તાર, Bharuch. ગટરમાંથી ડાબો હાથ, કમરથી ઘૂંટણ સુધીનો ભાગ મળ્યો. ત્યાં બીજા દિવસે એટલે કે 30 માર્ચે વરસાદી ગટર લાઇનમાંથી 300 મીટર દૂરથી એક પ્લાસ્ટિકની થેલી મળી આવી, જેમાં ડાબો હાથ અને કમરથી ઘૂંટણ સુધીનો ભાગ હતો. તારીખ 31 માર્ચ 2025, સ્થળ ભોલાવ વિસ્તાર, Bharuch. ગટરમાંથી ધડથી કમર સુધીનો ભાગ મળ્યો. પહેલા માથું, એ પછી ડાબો હાથ અને કમરથી ઘૂંટણ સુધીનો ભાગ મળ્યા બાદ પોલીસને શંકા હતી કે મૃતક વ્યક્તિના બાકીના અંગ પણ મળશે. ત્રીજા દિવસે એટલે કે 31 માર્ચની સાંજે જીઆઈડીસીની સામે આવેલી સેઝ 2ની ગટરમાંથી વધુ એક પ્લાસ્ટિકની થેલી મળી. તેમાંથી ધડથી કમર સુધીનો ભાગ મળ્યો. તારીખ 1 એપ્રિલ 2025, સ્થળ ભોલાવ વિસ્તાર, Bharuch. ગટરમાંથી જમણો હાથ, ઘૂંટણથી પંજા સુધીના અંગ મળ્યા. સતત 3 દિવસથી એક વ્યક્તિના એક બાદ એક અંગ મળી આવી રહ્યા છે. તે સિલસિલો ચોથા દિવસે પણ યથાવત છે. 1 એપ્રિલે સેઝ 2ની ગટરમાંથી કાળા રંગની પ્લાસ્ટિકની થેલી મળી અને તેમાં મૃતકનો જમણો હાથ તેમજ ઘૂંટણથી પંજા સુધીના અંગ હતા. Bharuch માં ક્રાઇમ થ્રિલર વેબ સિરીઝને પણ ટક્કર મારે તેવી ઘટના ઘટી છે. ભોલાવ વિસ્તારમાં દૂધધારા ડેરીથી જીઆઈડીસી તરફ જતી ગટરમાંથી માનવ શરીરના અંગો મળી આવ્યા. એક જ વિસ્તારમાં ગટરમાંથી માનવ અંગો મળી આવતા ચકચાર મચી ગઈ હતી. આ માનવ અંગો હતા એ તો સ્પષ્ટ થઈ ગયું હતું, પરંતુ કોના હતા એ મોટો સવાલ હતો.
જેથી સ્થાનિક પોલીસ, સી ડિવિઝન, એલસીબી સહિત ડીવાયએસપી સી કે પટેલ સહિતના અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી. તમામ અંગો ભેગા કરી પોસ્ટમોર્ટમ માટે મોકલી અલગ અલગ ટીમો બનાવી મૃતકની ઓળખ માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા.
Bharuch શહેરના ભોલાવ જીઆઈડીસી વિસ્તારમાં આજથી ત્રણેક દિવસ અગાઉ એક ઈસમનું માથું કપાયેલી હાલતમાં ગટરમાંથી મળી આવેલું. આ બાબતે ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડાએ આ જે મરણ જનાર ઈસમ છે એની તાત્કાલિક ધોરણે ઓળખ કરવા માટે અને બીજા એના શરીરના અંગો આજુબાજુમાં કોઈ જગ્યાએ બીજે ક્યાંય નાખવામાં આવેલા છે કે કેમ એ દિશામાં તાત્કાલિક તપાસ કરવા માટે અને આનું મૃતકનું ઓળખ કરી એનું કોણે ખૂન કરેલું છે એ દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે તમામ દિશાઓમાં તપાસ કરવા માટે જુદી જુદી પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને એલસીબીની ટીમને પણ આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડાએ સૂચના કરેલી.
Bharuch માં ક્રાઈમ વેબ સિરીઝને ટક્કર મારતી ઘટના. કાતિલ હત્યા બાદ કર્યા લાશના અલગ અલગ ટુકડા. પુરાવાનો નાશ કરવા ગટરમાં ફેંક્યા લાશના ટુકડા. સતત 4 દિવસ સુધી ગટરમાંથી મળ્યા માનવ અંગ. એક જ વિસ્તાર, એક જ જગ્યાએ માનવ અંગો મળી આવતા પોલીસ બે સવાલના જવાબ શોધી રહી હતી. એક, મૃતક કોણ છે તે અને તેની ઓળખ થયા બાદ કાતિલ કોણ છે તે. એક લાશ 9 ટુકડા, માથું અલગ, ધડ અલગ, હાથ અલગ અને પગ અલગ. માથું, ધડ અને બીજા અંગો મળી આવ્યા તેના પરથી મૃતક પુરુષ હોવાનું ખુલ્યો, પરંતુ તે કોણ છે એ જાણવાનું હજુ બાકી હતું. ઓળખ થયા બાદ પોલીસ તપાસમાં આગળ વધી શકે અને કતલની કડીથી કડી જોડી કાતિલ સુધી પહોંચી શકે એ માટે પોલીસે દરેક દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ દરમિયાન પોલીસના હાથમાં એક એવી કડી લાગી જેણે મૃતકની ઓળખ, રહસ્યમય મર્ડરનો ભેદ ઉકેલી નાખ્યો. ગટરમાં કેવી રીતે પહોંચ્યા માનવ અંગ? માનવ અંગ મળ્યા તે વ્યક્તિ કોણ હતો? કોણે એક વ્યક્તિની લાશના કર્યા 9 ટુકડા? કેવી રીતે પોલીસે કરી મૃતકની ઓળખ? કાતિલનો ચહેરો કેવી રીતે થયો બેનકાબ? કેમ આરોપીએ કરી મૃતક વ્યક્તિની હત્યા? હત્યા બાદ કેવી રીતે કર્યા લાશના ટુકડા? લાશના ટુકડા કેવી રીતે નાખ્યા ગટરમાં? એક સાથે આવા અનેક સવાલના જવાબ જાણીશું હવે પછીના ક્રાઇમ રિપોર્ટમાં. Dinesh Makwana, Gujarat first, Bharuch.